આજે અમે આપ મામલતદાર સાહેબને માંડવી કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છે જે માંડવી તાલુકાનું જામણ કુવા બાર કરીને ગામ છે ત્યાં તો ચાર પાંચ છ બે હજાર પચીસ ફેબ્રુઆરીના રોજ એ ખ્રિસ્તી સમાજ દ્વારા ધી ગોલિયર ચર્ચ જામણ બાર એના દ્વારા એક કાર્યક્રમ કરવામાં આવે છે આધ્યાત્મિક જાગૃતિના નામે તો અમે પ્રાંત સાહેબને મામલતદાર સાહેબને અને પીઆઈ સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું કે અમારી આદિવાસી છે અમે પ્રકૃતિ પૂજક છે અમારા બાપ દાદાથી અમારી રીત રિવાજ પરંપરા પ્રમાણે અમને પૂજતા આવેલા છે ઊંચ મૂકીને ખાતા આવેલા આવેલા છે શાક પાડવાવાળા અમે આદિવાસી છે તો અહીંયા અમારી પરંપરા સંસ્કૃતિ નષ્ટ થાય છે અમે આદિવાસીમાંથી નષ્ટ થઈ ગઈ છે તો આ પરં આ આ કાર્યક્રમ કેન્સલ કરવામાં આવે તો એ કેન્સલ નહીં થયો અને એ કાર્યક્રમ ચાલુ રહ્યો અને એમાં આદિવાસીઓ બધા ગામના ભેગા થઈ આજુબાજુ ગામના આદિવાસીઓ ભેગા થાય અને સંસ્કૃતિ બચાવવામાં જે ભગવાન બીરસા મુંડા જેવા એમની સામે આંદોલનો ઉગ્ર કરી અને લોકો સામે પ્રશાસન સામે પોલીસ પ્રશાસન સામે રાજકીય તંત્ર સામે બધા પાસે મદદની અપેક્ષા માંગી પરંતુ અમને આ ચૂંટાયેલા મંત્રી લોકોએ પણ આદિવાસી સમાજને સહકાર નહોતો આપ્યો અને એવું પણ કહેવાય છે કે અમને આદિવાસીને કોઈ સહકાર આપતું નથી અમે આદિવાસી માણસોમાં જ નહીં આવી એવી અમારી દયનીય પરિસ્થિતિ કરી નાખી એટલે અમે ફરી પાછા આજે આવેદનપત્ર આપ્યું છે અમને અમને પોલીસ પ્રશાસનને ખાતરી આપી છે કે આજે આઠ વાગ્યા સુધીમાં આ કાર્યક્રમો બંધ થઈ જશે અને ભવિષ્યમાં આવો કોઈ કાર્યક્રમ અહીંયા થશે નહીં એવો અમને આ પ્રશાસને આજે અમને બાહેધરી આપી છે અને ખાતરી આપી છે